હું તું લે એટલે કોક હા. અરે અંદર હું લે ભૂત.
જવું પડશે. મારે ચમ દોડતો ને દોડતો જોવું થયું, જોવા દે મને. એટલે આ દિયર ચમ દોડતો ને દોડતો જોવું થયું, મને જોવા દે કારમાં છે. અરે હું થયું સાહિલભાઈ, હું થયું, હું થયું, હું થયું યાર? તમે આટલો બીઆઈ ગયા હો, હું થયું?
બીક લાગે પેલો કોક હતું અંદર.
અરે આ હું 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 થયું?
પેલા ખાખડી તે મન કરીને જોયું તે કોક હતું આમ કરીને ધોળા કલરના કપડા પહેરેલા હતા.
અરે કઈ જગ્યાએ હતું મને કોણ ખાલી હું હતું? આટલા યાર બિયાશો ને.
રહ્યું એક જ આપણે
હું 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 ભૂવો જ છું, કાળું જાદુ મને આવડે જ છે. ચોકર હતું.
મને બીક લાગે.
અરે હું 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 કાળું જાદુ કરું યાર, બતાવો ચોકર શું હતું, શું હતું આમ કયો ખાલી મને કહો યાર.
કોક હતું, અમે ધોળા કલરના કપડા પહેરેલા હતા.
તો તો આ પેલી ત્યાં નહીં, એટલે કઈ જગ્યાએ જોઈ તું કહો મને.
આ કોક બનેલું નવું નવું ઠેક પેલા.
હા હા એ મને ખબર, એક જણ ઉતર એક મરી ગઈ હતી બિચારી, કોમ કરતી હતી ને તે ઉપરથી પડી મરી ગઈ હતી. લેડો આપણે એ બધાને હેરાન ચારની કરે, એનો કોક કરવો પડશે એનો રસ્તો. કઈ જગ્યાએ હતું યાર? હું હું તારા અંગાત હું કાળું જાદુ કરું યાર, જલ્દી યાર. ચપ્પલ પહેર લે હેડ ફટાફટ ખાલી હેડ. હું હતું મને બતાય. હેડો હેડો હેડો, ચોક ભૂત દેખાડી પેલા બંગલામાં નવો બને હરો નીકળ. હેડો, આજે ભૂતનું કોક વિધિ કરવી પડશે.
બોલે એ તો પેલી મારી જીતી મારી જીતી ઊભી છે.
હેડો. હા હા એને જ બીવરાયો. અરે હેડો તમે હેડો, તું હેડ, એને તું વચ્ચે હેડ. તારે ધોણી ધોણી થઈ ગઈ આજે. હેડ હેડ તું હેડ હેડ. શું થયું?
મારે નહીં આવું.
ચમ હું?
આના બંગલામાં ભૂત દેખાડે તું મને.
અલે હું બી આયા યાર તું તો.
અરે અમે હીએ હેડ.
મારે નહીં આવું.
અરે હું ભૂવો છું યાર. હેડ હેડ તું હેડ હેડ. આમાં જોઈ તું હબો.
ઓહો માં તું લેવો માં.
બરોબર બરોબર ફોન કરું બરોબર. હું પેલા બધું સામાન મંગાવું, લેબુ ને એવું મંગાવી દઉં, એને આજે બોધી દઈએ. હલો, ચો હતા અજયભાઈ? હા તો જલ્દી આવો ને, આપણે એક હાથમાં બોધવાની. હા તમે લેબુ ને મરચાં ને એવું લઈને આવો ફટાફટ. એક વાર ભાઈબંધને બીવરાયો, તમે હાલ જ લઈને આવો બધું. હો હા જલ્દી આવો.
અલ્યા મારે ઓળશે લેબુ ને મરસું છે મંગાવ્યું લે આણે. ઓય એ કહેતો તો કે આપણે અહીં નવું બનાવ્યું ને કોક, આમાં ભૂત છે ભૂત. મને બીક લાગે છે, મારે કને જાવું નહીં. હારું ખાલી આલવું જ છે ને, કને નહીં જાવું. ઈ એટલે ઓલું હાસુ કહેતો તો મારું ઓળશું છે ખરા હો. વરે આ બાદ બોલાવું એને. એટલે બેઠું છે વાંજ્યું છે હાર્યું. હાલો એટલે હાર્યું આમાં કા દેખાય રહ્યું મને, ફટોફટ આ બાજુ આય તું. હા ફટોફટ અમે હું બેઠો, ફટોફટ આય, જલ્દી આય.
તે જોયું તું ને
મેં જોયું તું લે.
તો તો તને પતી ગયું, તને મારી નાખશે.
ચો ચો
આય બીવરાવે લે મૂર્ખા.
લેબુ મરચી એવું લાયો ને
ઓય બધું લાયો હું.
હા
તો લેડો તો જવું નહીં અંદર.
તું લે ઓય હું ઓય આવ્યો ને કોળું કોળું કોક બેહી રહ્યું તો આમ કરીને આમ બેહી રહ્યું.
હા આ એ કહેતો તો મને
હા, મને મને દેખાડ્યું તું.
તને દેખાણું?
ઓવા
ઓય ઈ જો હાડો દોરું છે.
લે હેડો હેડો, હું ભૂવો જ છું, હું બિયાતો નહીં.
એ ના જો લે, માર નાખશે તમને લે.
અરે હું ભૂવો ગમે એવું ભૂત હોય ને તોય હું ફદોડીને નાખી દેવું છું.
જોયા
એટલે
લે હેડો, ઓય ઓય, હું આમ આમ
જોયા, તને તો હવે પતાઈ નાખશે.
અલ્યા તું મૂર્ખા બીવરાઈશ ના કર.
નહીં મારા, હું હું લે, હું હું ભૂવો જ છું. હેડો કઈ યાર, હેડો હેડો
એ રહ્યો આગળ ભૂવો. એટલે બીક તો મને લાગે હો પાછું.
મને લાગે લે બીક,
બોલો કે યાર.
આપણે કને કને નહીં જવું.
મેં તો જોયું તું.
શું કીધું? હન
લે
બોલ.
એ ભુવાજી યાર, હું ભૂવો, હું હું ભૂવો, હું ભૂવો, હેડો
અરે આ તો મૂરી કોયો ભૂ યાર, આ મૂરી કોયો ભૂ ભૂ તઈ
અલ્યા મૂર્ખો
હું ભૂવો, હું
બી આયો.
બિયા ભૂવો. અલ્યા તું ભૂવો ભૂવો તું બિયા શું લ્યા?
ભૂવો, ભૂવો હેડો, ભૂવો. અલ્યા હું ભૂવો, હેડો મારે હેડો.
વાત કહું.
અરે યાર, હું ભૂવો, હું ભૂવો, હું ભૂવો,
અલ્યા ભૂવો, આ ભૂવો છે લ્યા, ભૂવો. આ મરસું લેબુ મરસું
આ તો મૂરી કોયો.
હાલ
આલો આવ્યો. આ હે આ ભુવાનો વિશ્વાસ ના કરતો.
હું ભૂવો,
આ તો યાર
આ લે
અલ્યા
મારી નાખશે આપણે તો.
એ
અલ્યા, ભૂતની હવેલી બનાવી લે.
એ તું
ભૂત,
લે વાત કહું, આપણે બે હા અને તું ઓલું કર, ભૂત બોલાવ, ભૂત બોલાય, ભૂવો હોય તો હેડ બોલાય કે હેડ.
હું ભૂવો. હાલ બોલતા નહીં હો. બેહો તાર.
ભૂત તો આઈને બેહી જાવ. તું એ શું કીધું?
આઈ જા, આઈ જા, ચિંતા ના કરશો.
આ તો કાપવું ના પડે.
અરે હું ભૂવો, મને ખબર પડે બધી. હું કાપું હું
સકુલાન તો ભૂલી ગયો.
ચકુ ચાલશે.
બટકું ભાઈ
ના ના ના, કિલ્લી કોમ કરશે આપણું.
મરચું ભાગી ગયું લે.
તું બેસ કી યાર હોય.
અરે અહીંયા ડિસ્ટર્બ કરો અને કઈ તો ડિસ્ટર્બ નહીં કરવાનું.
એ ભૂવો છે ને, ભૂવો જે કરવા જ કરતો કરવા દે.
હું ભૂવો હું. હમ
હોય બે જા હોય.
એ ચીડી આવ્યું.
અલે હું ભૂવો હું યાર.
આ ભૂવો છે,
આ તો ચકરી છે, ચકરી.
આ ભુવો બી આયા લે. આ ચકરી ભુવો શું આવ્યો લે?
આ ભૂવો ના કહેવાય બીયાય તો.
તમે બંધ થઈ જાઓ, હું ભૂવો હું, મને ખબર પડે, મારે બધું કરવું પડે. ભૂત નહીં લાગવું જો કે ભૂવો બિયાય એ તાર તો આવે.
વળે જઈએ ઓના પૂજ્ય આચુક નો અચૂક નતું.
એ જોયું હોય ને આવે.
અમે જોયું અસલીનું.
ભૂવો બધી ટેકનિક કરે ને તારા જ આવે. ભૂવો બિયા આવે એને લાગવું જો કે ભૂવો મારથી બિયાય, ભૂત નહીં લાગવું જો, નકર ના આવે મારથી બિયાય નહીં તો નકર ના આવી જાય.
સાચી વાત.
ખબર પડે તમને?
કઈ બોલાવો
હું એક્ટિંગ કરું છું.
બોલાવો. આવ્યો.
હવે શાંતિ રાખો કે યાર,
આવતું નહીં યાર.
એ આપણે ના બોલશો, એને કરવા દે.
તમે શાંતિ રાખો. ભૂવો મુક તમે, હું ભૂવો, શાંતિ રાખો.
ઓય બે જા,
હારો ભૂત આવતું ચમ નહીં? આને ના પાડી હતી, બોલે નહીં.
બે જા, બે જા.
હું બે જા, તું બે જા,
એ બોલવાનું નહીં, બે જા.
હું ક્યાં બોલું યાર?
ઓય બે જા.
બે જા, તું બે જા. ફરતી વિધિ કરવી પડશે. ભૂત આવતું ચમ નહીં? એ યાર, અલ્યા યાર બીવડાવો નહીં યાર.
આ તો ચકરી.
આવ્યું ક્યાંથી? તું ભૂવો છે ને, ભૂવો છે તો શું લે બીઆઈ છે?
અલ્યા ભૂત ના ભૂત ના આઈ જા, હું બહુ કડક રહી તો યાર, સમજતા ચમ નહીં?
આ તો આ તો ખાલી
હું
હા હા હા,
અજ્યા,
તમે બંધ થઈ જાઓ.
બોલાવો, તમે બોલાવો બોલાવો.
આ તો ખાલી કરો.
આવે બધા ચૂપ. આને કા વચ્ચે બોલે લે હું ભૂવો.
આવશે લે ભૂવો, તું બે આવશે આવશે બોલે તું ભૂવો છે તો આવશે.
આ યાર, હા હું ભૂવો, હું ભૂવો.
એ પડી ગયા. એ આવ્યું એટલે આવ્યું, અંદર આવી ગયું.
તો આટલામાં જ ચોખ્ખો. બસ હલતો નહીં, હલતો નહીં.
આજો હલેલ કરે છે બે હાથ દીધી
એ હલતા નહીં, ચૂપ, હલતા નહીં હો. પેલું
ચીડી ના તું
જેડે ના જતો, હું પકડવાનો હોય ને. હવે બાટલી ચોજી, બાટલી લાયા તો તો બધાનું આવી બની તારે.
ના. હા લેડો ખરી.
એ હે ના ના, ઘેર નહીં જવાનું, હું બીજી વિધિ કરે. અરે જો,
બુવાજી બુવાજી જલ્દી થઈને જોયા તો અસલી ભૂત હતી નકલી હે?
ના ના, હું જોવા ના જવાય યાર, મારી પથારી ફેરવો.
હલે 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 આવશે ના હોય.
હું મારે વિધિ કરીને જવાનું.
લે ભાઈ,
આ ભુવા જાય ને આવે યાર.
આ તો પણ લે યાર,
આને કહી દો ને હું મારે આને.
એ ભુવાજી,
અરે ઘરનો ભૂવો છે એટલે એવું થાય.
હા,
ભુવાજી નો મજાક ના ઉડાડે.
કાળું જાદુ કરે તારા ઉપર વધારે બોલે તો.
મેલી વિદ્યા કરશે મને.
હમ હવે કપ.
એ આવ્યો આ સાઈડથી.
યાદે હમ બે કઈ યાર, બે હમ બે એ વો બે જા.
અરે યાર, ભુવાની મજાક નહીં કરવાની. હું ભુવો હું.
ચો ચો અને જે કરતો કરવા દેજે ભાઈ ભુવાજીને.
આખો આવી જાય તમારે જોવું છે.
અરે થોડું આઘું બોલાવો કે પેલી બાજુ હોય ચો કને બોલાવો, આઘું બોલાવો
તમને દેખાડું ને હોય બિહાડે હોય.
બોલાવો યાર. ભૂત હોય તો હમણાં આવી ગયું હોય ઘડીકમાં.
આ જો, આ જો,
હા, આપણે હલશો નહીં યાર.
હું હું નહીં, હું ભુવો નહીં.
ઓય બે હરવાન વાત.
તું નાહા હું કરે, બિયાયું કરે.
હું યાર નહીં આપતો કોઈ.
આવો તો ચેટલો ભૂત નાખી દીધો, ફગોડી ફગોડી મારે ઈ ખબર ઈ.
હાર યાર, બોલાવો ને જલ્દી યાર.
શાંતિ રાખો, મને વિધિ નહીં કરવા દેતા. આઈ ગયું, આઈ ગયું. આટલા ચોક જ ફરી
એ અવાજ આવો કોઈ.
અંદર રે તમે પહાડ. અરે બોલે નહીં, બોલે નહીં, નકર તારામાં આવી જાવી. હા, ટૂંપી દો તમારે તઈને ઉપર. હા, બસ બસ. જીવ હો, અત્યારે બે આવ્યું પેલ બાજુ.
આખું કાઢો ના, આખું કાઢો,
હા, જોઈ લીધું. એ આવ્યું. હા, પેલું બે આવ્યું તો જ બે આવ્યું હો. બસ બસ બસ.
આખું કાઢજો યાર.
ના, બે શાંતિથી બે. આ પેલું જો, પેલું બે આવ્યું.
ચોકન હ
આ રહ્યું જો, પેલું દેખાય દેખાય આમ જો, પેલી બાજુ પહાડ પહાડ તમારા. જો જો, આયરું નહીં યાર, મને દેખાય.
તો હલે.
ઊભો લે, હું એકલો જ છું એટલે મને જ દેખાય. અમાય ઓમ.
અરે આ ચેડી રહ્યું તારો બાપ જો જોઈ.
અરે યાર,
આ શું ઓલું બેઠું ભાઈ, ઓલું બેઠું જો
સચ્ચા મારું હારું.
ભૂત છે, ભૂત કાયદેસર. આર્યો હાથ કહેતો તો
હેડો હેડો, હું આવું. હેડો હેડો.
ભૂવો છે પેલો થાકા ને હું આ.
અરે હેડો, હું આવું.
હા ભુવાજી પેલા એડો કે ભૂવો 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 થઈને બીયા છે. આ ખોરે આ ખોરે આ હા ભૂવો તો ના લે, ભૂવો તો ના આવી ગયો.
લે ભુવાજી ના આઈ ગયા.
આપણે જઈને જોવું પડશે. ભૂવો તો કઈ શું કરી કહેતો નથી, બીયા તો તો લ્યા કઈ કામનો નતો. આમ તો આમ તો ભૂવો ભૂવો કરતો તો, હું ભૂવો છું, હું ભૂવો છું. લ્યા શું ભૂવો તું, મગજની પથારી ફેરવી. લે થથર લે તો અમે જે લે લે દાદી આગળ જા કે.
એટલે મોઢું દેખાય, મોઢું જોજે.
નહીં.
લે ફોન તો ના, આ તો મોણો હોય તો ચમ ઓરે ફોડ જ ચમ હાથમાં રાખવું ને.
આ તો લઈને આપણે મારવા આવે તો મારતા ફાવ.
ઓમ હેડો, ઓમ લે, આ ઓલો થઈ જાય છે હમણાં બટકું પછી. હલુ આવું ફટલે હે હે આ કરો લે બટકું પછી ખોલજે લે, હું હટાવજે રહ્યું.
આ તો લે છોકરું.
હા લે, આવું કર્યું લે, બધું તે ઓઢીને તો બેહી રહ્યો.
ઠંડી આવે હા.
આ હા હા ઠાઠવાયા તેમાં બેહી રહ્યો. આ વરસાદ પડ્યો ને એના લીધે ઠરી ગયો બાપરો, ઠરી.
તેમાં બીવરાઈ રાખ્યા લે અમન.
લે લે, આયા ઘરે જઈને હુઈ જાજો, ઢાઢવાતી હોય
લે હુઈ જા, ઘેર લઈને જા.
ના હેડ દી પરવાતી આમ ઘરી જાની યાર, ઘર માં આમ ઘર ચો અલ્યા.
આમ આમ.